હવે લગ્નના 7 ફેરા 6 સ્ટેપમાં પૂરા થશે. સાથે જ પરિવારની જાણ બહાર લગ્ન કરવા વધુ મુશ્કેલ બનાવવામાં આવી રહ્યા છે. પરિવારની જાણની બહાર પ્રેમ લગ્ન કરતા યુવકોને અટકાવવા બંધારણ મુજબ કોઈ પણ સંજોગે શક્ય બને તેવું નથી. ત્યારે ગુજરાત સરકારમાં નવો તોડ શોધવામાં આવ્યો છે. પરંતુ લોકશાહી દેશને મળેલા અમૂલ્ય બંધારણની મજા તો જુઓ કે બોલવામાં તો નેતાઓ બધું બોલી રહ્યા છે, પરંતુ જ્યારે વાત આવે લેખિતની તો સરસ મજાની ડાહી ડમરી વાતો લખાણમાં કરવામાં આવે છે. તો આવો સમજીએ અને વિશ્લેષણ કરીએ કે હવે લગ્ન નોંધણી કરવી કેટલી આકરી બનશે અને કોણ છે જેના કારણે આ બધું થઈ રહ્યું છે. તેમજ આ મામલે આજે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં શું વાત કરી છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતની 15મી વિધાનસભાનું 8મું સત્ર હાલ ચાલી રહ્યું છે. ત્યારે વિધાનસભામાં આજે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભા ગૃહના નિયમ 44 હેઠળ એક નિવેદન આપ્યું અને ચારે તરફ સમાચાર માધ્યમોમાં કડાકા ભડાકા ફૂટતા હોય તેમ સમાચારો ફૂટવા લાગ્યા કે ચાલવા લાગ્યા. કોઈએ પ્રેમ લગ્ન તો કોઈએ ભાગેડું લગ્ન અથવા તો કોઈએ લવ જેહાદ જેવા શબ્દોનું પ્રયોજન પણ કરી નાખ્યા છે. પરંતુ ખરેખર આ વાતને જો તમે વિગતવાર નહીં સમજો તો તમે પણ મૂર્ખમાં ખપી જશો, કારણ કે ચિત્ર બતાવાય કંઈક અલગ રહ્યું છે અને કાયદેસર કામગીરી કંઈક અલગ ચાલી રહી છે. કારણ કે સરકાર પણ જાણે છે કે સળગતા લેવાનો શોખ હોય તો પુખ્ત વયના સ્વતંત્ર નાગરિકોને પોતાની મરજીથી લગ્ન કરવા પર રોક લગાવી શકાય. માટે નાગરિકો પણ ખુશ રહે, રાજનીતિ પણ ચમકતી રહે અને કાયદેસરની કાર્યવાહી પણ કાયદા મુજબ થઈ જાય એ પ્રકારનું કામ કંઈક ચાલી રહ્યું છે. આપણે સમજીએ કે આજે નાયબ મુખ્યમંત્રીએ સૂચિત નવી લગ્ન નોંધણી પદ્ધતિ રજૂ કરી છે તે શું છે? તો કુલ આ સૂચિત પદ્ધતિ મુજબ 6 તબક્કા નક્કી કરવામાં આવ્યા છે. લગ્ન નોંધણી માટે 6 તબક્કા રહેશે, જેમાં સૌથી પહેલા લગ્ન નોંધણીની અરજી બંને પક્ષકારો અને 2 સાક્ષીઓની સહીથી રજૂ કરવાની રહેશે. અરજી નોટરાઇઝ હોવી જોઈશે, તેમજ બંને પક્ષને સરકારી ઓળખના પુરાવા રજૂ કરવાના રહેશે. સ્ટેપ 2માં લગ્ન નોંધણી માટે સક્ષમ અધિકારી સમક્ષ વર અને વધુ અને સાક્ષીના આધાર કાર્ડ, વર વધુના જન્મ કે સ્કૂલ લિવિંગના સર્ટિફિકેટ, લગ્નની કંકોત્રી, બંનેના 2 પાસપોર્ટ સાઇઝના ફોટા, લગ્નની વિધિ વખતનો એ સાબિત કરે તેવો ફોટોગ્રાફ, સાક્ષીના ફોટોગ્રાફ્સ તેમજ અરજી સાથે વર વધુએ તેના માતા પિતાને જાણ કરી છે તે વાતનું ડિક્લેરેશન આપવાનું રહેશે. સ્ટેપમાં 3માં જઈએ તો સ્ટેપ નંબર 3માં માતા પિતાના આધાર કાર્ડ, સરનામા, માતા પિતાનો મોબાઈલ નંબર વગેરે વગેરે આપવાનું રહેશે. અને સ્ટેપ નંબર 4માં અધિકારીને જો કાર્યવાહી અને કાગળથી સંતોષ થશે, એટલે કે માતા પિતાને 10 દિવસમાં ત્યારે જાણ કરવામાં આવશે અધિકારી દ્વારા, જો અધિકારીને કાગળથી સંતોષ છે. ત્યારબાદ સ્ટેપ 5માં અધિકારી જિલ્લા કે તાલુકાના સંબંધિત રજિસ્ટ્રારને લગ્ન નોંધણીનું આખું જે આ કોકડું છે એ મોકલશે, એટલે ત્યાં ખાતરી થશે ફરી વખત કે શું છે આ બધું. અને પછી અધિકારી 30 દિવસ પૂર્ણ થાય ત્યારે લગ્નની નોંધણી કરી આપશે.
હજુ રૂકો, સબર કરો. આ પછી એમ કંઈ તમે થોડા પ્રેમ લગ્ન કરી અને છૂટી જશો. હજી સ્ટેપ 6 બાકી છે. સ્ટેપ 6માં રજિસ્ટ્રાર દ્વારા આ બધી માહિતી એકત્રિત કરી સરકારે બનાવેલા એક પોર્ટલ પર મૂકવામાં આવશે. આ પોર્ટલ પર જે મૂકવામાં આવશે ઓનલાઈન પ્રકારનું પોર્ટલ હશે, જેમાં સિરિયલ નંબરથી માંડી વોલ્યુમ નંબર અને બધી જ રજિસ્ટ્રેશનની વિગતો ભરવામાં આવશે. અને એ થયા બાદ રજિસ્ટ્રાર પ્રમાણપત્ર ફોર્મ 2 મુજબ તૈયાર કરશે અને આ પ્રમાણપત્ર વ્યક્તિગત રીતે અથવા તો પોસ્ટ દ્વારા પક્ષકારને પહોંચાડશે. આ થઈ સૂચિત નવી લગ્ન નોંધણીની પદ્ધતિ. હવે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને સાંભળીએ, પછી વાત કરીએ કે વિધાનસભામાં આ મુદ્દો ઉઠ્યો કેમ છે, સામાજિક દબાણ સર્જાયું કેમ છે અને આ મામલાનું રાજકારણ આખું શું છે તેના વિશે.
આપણે સૌ લોકો જાણીએ છીએ કે ગુજરાત એ ક્યારેય પ્રેમ લગ્ન કે પ્રેમના વિરોધમાં ના જ હોઈ શકે. પ્રેમ એ દુનિયાનો સૌથી મોટો પવિત્ર સંબંધ છે. બે અક્ષરમાં આ પ્રેમ એ દુનિયાને એક સાથે રાખવાનું કામ કરે છે, પરંતુ આ પવિત્ર પ્રેમના સંબંધોને જો કોઈ છલ કપટના માધ્યમથી બદનામ કરવાની કોશિશ કરશે, જો પ્રેમના નામે મારા રાજ્યની ભોલી ભાલી દીકરીઓને ફસાવવાની કોશિશ કરશે, જો પ્રેમના નામે કોઈ પરિવારને બરબાદ કરવાની કોશિશ કરશે, એવા એક એક અસામાજિક, ટપોરી, લેભાગુ, છલકપટ ધરાવતા એક બી યુવાનોને રાજ્ય સરકાર છોડશે નહીં. કાયદો સૌ માટે એક સરખો છે, પરંતુ હું આ રાજ્યના ઉપમુખ્યમંત્રી તરીકે આજે ગૃહમાં જાહેર કર્યું છે કે આવા છલકપટ કરનાર લોકોને આ સરકાર કોઈ હિસાબે છોડવા નથી માંગતી. આ સરકાર એનો એવો હાલ કરશે કે જીવનમાં દીકરીઓ તરફ જોતા એની આંખ ઊંચી ન થાય તે પ્રકારની પરિસ્થિતિઓ કરવામાં આવશે. કોઈ સલીમ સુરેશ બનીને મારા રાજ્યની દીકરીઓને, ભોલી ભાલી દીકરીઓનું જીવન બરબાદ કરવાની કોશિશ કરશે તો એક એક લોકોને શોધીને એનો હિસાબ કરવામાં આવશે. નવી લગ્ન નોંધણી પદ્ધતિ અને જૂની પદ્ધતિ વચ્ચે મુખ્ય તફાવત લગ્ન નોંધણી અધિનિયમ 2006 હેઠળના નિયમમાં ચાર બાબતોમાં છે. અગાઉ અરજી વખતે વર વધુના દસ્તાવેજો લેવામાં આવતા હતા, દસ્તાવેજો અપૂરતા હતા અને વર વધુની હાજરી વિના લગ્ન નોંધાઈ જતા હતા. ચકાસણી ખૂબ જ મર્યાદિત હતી. અગાઉ ગ્રામ્ય લેવલે તલાટી પાસે સત્તા હતી, નોંધણી પ્રક્રિયા તલાટી લેવલે પૂર્ણ થઈ જતી હતી. હવે નવી પદ્ધતિમાં દસ્તાવેજો જે છે એની ચકાસણી વધારી છે, વર વધુની હાજરી અનિવાર્ય બનાવી છે, જેથી બોગસ લગ્ન નોંધણી આપણે અટકાવી શકાય. રજિસ્ટ્રેશન પ્રક્રિયાની મંજૂરીની સત્તાઓ તલાટી ઉપરી અધિકારીની તાલુકા કક્ષાએ આપવામાં આવ્યા છે. ગ્રામ્ય કક્ષાએ રહેતા અરજદારને તાલુકા કક્ષાએ જવાની તો બી આવશ્યકતા નહીં પડે. આપણે નિયમો કડક કર્યા, પરંતુ લોકો હેરાન ના થાય. જે લોકો જનરલ એટલે કે વિધિ વિધાનપૂર્વક લગ્ન કરતા હોય છે, માતા પિતાની મંજૂરી જોડે કરતા હોય છે અને સામાજિક લગ્ન જે કરતા હોય છે, એવા લોકોને બી ખોટા ધક્કાઓ ના ખાવા પડે. અને સામાન્ય રીતે પ્રેમ લગ્નમાં બી જો કોઈ લોકો પોતાની ઓળખ ખોટી નથી બતાડતા એવા લોકોને બી ખોટા ધક્કા ના ખાવા પડે એવી બી ચિંતા કરી છે. હાલમાં જે નવી પદ્ધતિ છે એમાં નોટરી જે કરીને આપે છે એની જવાબદારી બી ખૂબ ગંભીરતાપૂર્વક બનાવવામાં આવી છે. એ નોટરી તમામ લોકોની હાજરી વગર જો સિક્કો મારશે તો એની ઉપર બી કડક પગલાં ભરવામાં આવશે. એના પછી જે અરજી હાલમાં જે તલાટી પરમિશન આપતા હતા, લગ્ન રજીસ્ટ્રેશન કરતા હતા, એની બદલે તલાટી હવે અરજીના સ્વીકારશે, તમામ મુદ્દાઓ ચેક કરશે અને ઉપરી જે અધિકારીઓ આપણે અલગ અલગ જગ્યા પર જે જવાબદારી આપી છે તેને એ તમામ ફાઇલ એ ઉપર મોકલવાની રહેશે અને ઉપરી અધિકારી દ્વારા એ લગ્ન રજીસ્ટ્રેશન કરવામાં આવશે. આની અંદર માતા પિતાનું આધાર કાર્ડ બી લઈએ છે, માતા પિતાના ટેલિફોન નંબર, એડ્રેસ બી આની અંદર લેવામાં આવે છે, જેથી લગ્ન નોંધણી જ્યારે કરવામાં આવે, એટલે કે જ્યારે એ અરજી આપે છે લગ્ન નોંધણી માટેની, તે જ દિવસે લગ્ન નોંધણી કરનાર દીકરીના માતા પિતાને આ સંપૂર્ણ ડિટેલ એમના ઘરે મોકલી લેવામાં આવશે. એ માતા પિતાને ધ્યાનમાં હોય તો કોઈ વાંધો નથી, એ માતા પિતાને ધ્યાનમાં ના હોય તો એમની ફરજ છે કે એમના દીકરીને સમજણપૂર્વક, જો કોઈ બી જગ્યા પરથી માતા પિતા દીકરીને હેરાન કરશે તો એ બી નહીં ચલાવવામાં આવશે. દીકરીને સમજણપૂર્વક સામાજિક રીતે સમજાવે એ એમની ફરજ છે, એ એમનો ધર્મ છે અને એમાં અમે બી સહયોગી છે. પરંતુ દીકરીઓ પર પ્રેશર કરશે તો એ ચલાવી લેવામાં નહીં આવશે. તો આ સંપૂર્ણ માહિતી 10 દિવસની અંદર એના પરિવારને મોકલવાની રહેશે. એક મહિનાની અંદર આ રજિસ્ટ્રેશનની જે પ્રક્રિયા, જે નિયમ છે આપણો, એ નિયમ પ્રમાણે આગળ વધવામાં આવશે. તે પહેલાં માતા પિતા પોતાના દીકરા દીકરી જોડે સંકલન કરીને આ બાબતે કોઈ બી ગંભીરતાપૂર્વક જો કોઈ વાંધો હોય, એ કંઈ ચેક કરવું હોય દીકરાનું કે એની ઓળખ સાચી છે ખોટી છે, તો એ સંપૂર્ણ સમય એ માતા પિતાને મળી રહેશે અને કોઈ બી લેભાગુ લોકોને સીધો રસ્તો નહીં મળે. ખાસ કરીને આવનારા દિવસોમાં એક પોર્ટલ બી બનાવવામાં આવશે. આ પોર્ટલમાં જેવું રજિસ્ટ્રેશન માટે અરજી આપવામાં આવશે એવી જ મિનિટે વોટ્સએપના માધ્યમથી માતા પિતાને એમની દીકરી લગ્ન રજિસ્ટ્રેશન માટે જે ડિટેલ મોકલી છે એની ડિટેલો આપવામાં આવશે. કુલ મળાવીને અમે એક પ્રયાસ કર્યો છે કે માતા પિતાની વેદનાઓ બી સચવાય, દીકરા દીકરીઓનો હક બી સચવાય અને કોઈ બી લેભાગુ કર્મચારી સિસ્ટમની અંદરથી કોઈ એરર શોધીને આવા પરિવારોનું જીવન બરબાદ કરવામાં એ પોતે એના એમ કહી શકાય કે એ પોતે આ જીવન બરબાદ કરવાનું કારણ સિસ્ટમ ના બને તે પ્રકારની વ્યવસ્થાઓ આખી ઊભી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આની સંપૂર્ણ વિગત લેખિતમાં આપ સૌ લોકોને આજે આપવામાં આવશે.
હવે સવાલ કરીએ કે આ મુદ્દો ઉઠ્યો કેમ? તો એટલા માટે ઉઠ્યો કે છેલ્લા કેટલાક દિવસથી વિવિધ સમાજના આગેવાનો દ્વારા માગણી ઉઠી હતી કે માતા પિતાની મંજૂરી વગર પ્રેમ લગ્નનું કંઈક કરો, રસ્તો કાઢો, બાળકો ભાગીને લગ્ન કરી રહ્યા છે. કેટલાકને નાપસંદ છે આ બાબત અને બાકી હતા તો કેટલાક કલાકારો પણ આ મામલે કૂદી ગયા હતા. પણ સ્વાભાવિક રીતે બંધારણ લગ્ન માટેની નિયત ઉંમરના માણસોને અટકાવવા માટે કાયદો બનાવવા ન દે, કારણ કે તે વ્યક્તિગત સ્વતંત્રતાનો મામલો છે. જેમ દેશનો લોકશાહી દેશનો નાગરિક સ્વતંત્ર છે તેમ દરેક લોકોની એક વ્યક્તિગત સ્વતંત્રતા છે, તેને હણી ન શકાય. પરંતુ સામાજિક આગેવાનોનું કેટલાક લોકોએ દબાણ સર્જવાનું શરૂ કર્યું અને આ દબાણ સર્જવાથી સમાજ ઉશ્કેરાઈ રહ્યા હતા અને ઉશ્કેરાઈ રહ્યા હતા એ સમાજમાં બેઠેલા લોકો ભારત દેશના હતા અને તે મતદારો પણ છે, વોટ બેંક. આ સરકારને ન પરવડે દબાણ, આ સ્વાભાવિક છે. અને વોટ બેંકની રાજનીતિ માટે સત્તા પક્ષે પણ કંઈક કરવું પડે. પરંતુ ધારાસભ્ય હેમંત ખવા દ્વારા, સત્તા પક્ષ દ્વારા નહીં, હેમંત ખવા જે વિપક્ષમાં છે તેમના દ્વારા વિધાનસભામાં બિન સરકારી વિધેયક પ્રસ્તાવ મૂકવામાં આવતા આ આખા મામલે સત્તાની રાજનીતિમાં હલચલ પેદા થતી જોવા મળી અને તેનું જ આ પરિણામ છે તેમ કહી શકાય, જે ખૂબ જ સ્પષ્ટ બાબત છે, આપણે જોઈ પણ શકીએ છીએ. બીજી તરફ જોવા જઈએ તો લગ્ન નોંધણી પર નકેલ કસવી પણ હવે ખૂબ જરૂરી બની ગઈ છે અને એ એક પ્રકારનું સારું કામ પણ છે, પરંતુ ત્યારે જ્યારે તેની પાછળ કોઈ મલિન ઈરાદો ના હોય, કારણ કે લલચાવી ફોસલાવી, બ્લેકમેલિંગ કરી, ડરાવી ધમકાવી કે છેતરપિંડી કરી લગ્નો થવાની ફરિયાદો ખૂબ મોટા પ્રમાણમાં સામે આવી રહી છે. એ ઉપરાંત કેટલાકે તો લગ્ન નોંધણીની ફેક્ટરી ખોલી નાખી હોય એટલી હજારોની સંખ્યામાં સત્તાનો દુરુપયોગ કરી લગ્નની નોંધણીઓ કરાવી અને પૈસા છાપવાનું કૌભાંડ ચલાવી નાખ્યું, એ પણ આપણે જોઈ ચૂક્યા છીએ. ચાહે હિન્દુના લગ્નની વાત હોય કે ચાહે મુસલમાનના નિકાહની, બંને તરફે આવી ઘટનાઓ આપણે જોઈ ચૂક્યા છીએ. માટે આ મુદ્દો ધાર્મિક નથી અને કોઈ ચોક્કસ ધર્મને ટાર્ગેટ ન કરી શકાય. પરંતુ આજ તો રાજનીતિની તસવીર અને તાસીર હવે બની રહી છે, જેમાં બોલો કંઈક બીજું, કાયદામાં લખો કંઈક બીજું, જેથી જો દિખતા હૈ વો બિકતા હૈ ની માફક નેતાઓ પોતાનો એજન્ડા વેચતા રહે અને નાગરિકો તેને ખરીદતા રહે. તો આ મામલે તમારું શું કહેવું છે જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને આવા જ વિશ્લેષણ સાથેના જો સમાચાર તમને પસંદ છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.